આ હળગાવાનું બધું નહીં, આ તો શેતરમાં તો લે. અરે યાર, તું કોમ કરાય નહીં, આ બધું કર્યા વગર બધું અંદર તો કર.
જવને યાર, હું માઈ ગયા હો.
આ યાર, તો બધું ખાવાનું લઈ લે, તું બધું અંદર નાખી દે, હળગાવા લઈ આલું બધું.
જાની યાર, કરવું જ કર નાખે.
ના, પણ તું અંદર છે નાખી દે બધું, એવું ના થાય.
આ તો પછી સીતા નહીં કોઈ પાવર કરતો કોઈ.
અરે આ બૂટ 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 તો ક્યાં કરે તું? એ
જૂના જૂના લીયામાં પછી કોઈ જૂના જ થઈ જાય ને તાણે.
રવિવારી માં તો લઈ લે હે.
આઈ યાર, કમળ બરોબર ને કાઈ ના.
સોના. આ યાર, પણ દવા રાહ દે તો દવા ફોડો એ પાવ તારો એ શું?
આવા નહીં લે અંદર.
હા, નહીં યાર.
જો આવા નીકળી જઈ બધી. એટલે મેગી ખાવી મારતો લે.
મેગી ખાવી?
ઓવર લે.
અલે ઉભો, ફોન આવ્યો, બોલ. હલો, હા, અમે કરે. હા હા, ખેતરમાં હવે મેગી ખાવી છે?
મેગી ખાવી લે.
ના, પૈસા નહીં. હા, એ વાત તો સાચી. તમે આવી ગયો. હા, આપણે જો શીરો ખાવા, વાત સાચી. જો ચીલા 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 ઉકળા બધા જોડે.
500 500.
દો દે ને. હા હા, અરે આ ગોડા લેતા આવો, હળગાવાની બધું. એ હારું યાર.
વડો કરે કઈ
એ પેલો ફોન વાળા કહું, જેનો ફોન આવ્યો તો એને.
કાકા કડવાની બળવાની બહાર નાખીશ તમે ભેગા કરી.
એ જો પેલા એમ કીધું કે આપણે મેગી ખાવ, મેગી.
લું લોબ લોબ આવી.
હા, હું કહેવાય ને નૂડલ્સ નૂડલ્સ.
નૂડલ્સ.
સીડાઈ ગયો આળસ પકારે નહીં.
હા, અડે છે. આઈ લેજો, આઈ
એ ના દે યાર, જો એ અળસ છે. એટલે હવે બધા ગામમાં ઉકાઈ લઈ ગયા બધું યાર.
ચાલો સીતામઢી, સીતામઢી જાઓ.
ના દે ને. ખેતરમાં આવું લેવાનું આપણે યાર.
શીરો શીરો
શીરો બનાવે એટલે અમારે યાર પૂન પૂન કરવાના પૈસા લો યાર.
હા, લે લે, શીરો પૂન કરવા વાળો.
એ ખાવાનું બધું હાચું હાચું નાખે છે યાર.
ક્યાં કોણ કરવા?
શીરો બનાવવાનો કૂતરો ઓલે
અરે અમે કૂતરા ઓલા શીરો ઓલા પૂન એટલે પૂન કરી આ બધા લાવો.
પૂન કરવાનું. હવે કરવું પૂન દહનું.
નહીં, તમે બેના ચેલા પોત પોત
વાલો પોચ પોચ
લાવ વોટ લખાઈ ગયા.
પોત પોત ને લખી દઉં, હું લખી દઉં, લખાઈ જાય ચાલે. બધું લખવા ના હોય નહીં, મારે તો બધું ઉપર જોઈ રહ્યું બધું.
લખાઈ ગયા. હવે એડવાન્સ કરો, હળો મોઢું જોવો, હાલો વધારે જેવું વધારે જેવું મોઢું લઈને આવો.
એ અરે એને લે.
હા લે, ત્યાં બંધ.
અરે યાર, આવા દે ને.
નાસ્તો પુણ્ય કરવાનું.
અરે ફોન કરી અમે બધા શીરો ખવડાવી ગયા કૂતરા.
લે લે 10 રૂપિયા લે.
ગયું આ થઈ ગયા લે.
લે લે, આપણા ઘરે દહ હે, લે. ના ના, હાલ લે.
લાવ તારી. અરે હવે અમે જઈએ તા ફોન કરવા બરાબર ને?
લલચાવા નહીં. હા, જાઓ. નહીં આલે, નહીં આલે.
પૈસા નહીં મળે. ફોન કરજે, 10 રૂપિયા દે.
હા, લુપ્પા જતો રહે દે હોય.
એટલે આપણે ફોન કરવા જાય.
જાઓ લે.
લે આ દેતા એ પૈસા છે.
મેગી મંગી
હા, જા નહીં યાર, મેગી કહેવાય ને.
લે, જીતલી આવે એટલી મેગી લે.
કોને ત્રણ દા પડ્યા?
હાલ દે તઈ મેગી.
ત્રણ દો બાપા.
હું નથી તઈને જ આવે, વધારે નહીં મળે એવું.
ત્રણ દા અંદર નહીં મળે.
હા, કાંટા તા મેગી હંતાઈ લઈ જાય ને, તમે મારો બોના કાઢે હે, ખબર પડી જાય.
મસાલા ચાલ લે.
મસાલો અંદર આવે ડોબા.
અંદર આવેલા યાર, તું એ મગજ તારું નહીં યાર.
લો ત્રણ. જો ગળો.
મગજ મગજ હેડો લે, આપણે હેડો.
આ બધું માલ લે.
મંગી મંગી લે, મંગી મંગી.
બસ હેડો. એ જલ્દી આવો, પહોંચી ગયા પેલા. હવે આપણે અરે આ તો વાહન ક્યાંથી લાવી લ્યા? બધા વાહન ક્યાંથી લઈને આવ્યા છે?
એ ખબર રસ્તા પડી જશે.
લે તો પ્લેનમાં નહીં ને. હા, ચાલશે લે. હા, ચાલશે બધું. ટોકન જી આવે તો કાંઈ હે કડવાજી.
હોય ઓ કડવાજી પાણી પૂરું છે.
હા,
એટલે એમની કોના જેમ ના કરાય.
હું
કડવાજી બધું પાણી ઓલે તડપા હતા.
પૈસા ભરી દીધા લાગે હે. હા, સો
વાહ, કડવો ડોહો.
એટલે
હવે નીચ પર મેગી પેલી મસાલો નાખીને માનતો નહીં નાખે ને.
ના ના, ચેન નાખી. આ રે જો.
આવો લે આવો.
શું છે કડવાજી?
આવો બોલો ને ગોડા ભાઈ.
એ હમણાં વળી કડવાજી કહે એટલે ગોડાજી કે.
આ બે તો પછી તારું નામ ગોડો તો પછી શું કહું કે?
ડાયો નહીં.
અમે તાર નામ તાર કડવો તો કડવો કે હું તો
તારું નામ શું પેલા એમ કહી દે એટલે હું એ ના કહું.
મને નામ નહીં ખબર લે.
તો પછી શું કહેવાનું યાર કે છે?
એ ગોડ જ છે ને યાર. લો, આપણે યાર બધું જો ને, આ બધું લાવ્યો હું.
શું કહી બધું લાવ્યું છે?
મેગી લાવ્યો હું, મેગી.
એ મેગી તો લાવતો ગોવાળા ખબર તો નહીં પડે ને?
અને કોઈને કાયદેસર મોં કીધું ખબર હે? હું કે હે ને કમ્પ્લીટ પૂન કરવાનું હે અને કૂતરા શીરો બનાવવાનો હે બધું, અને અમે ખર્ચે એવું બધું કીધું હે.
બરોબર, કઈ જોવા ના આવે મારા ગોવાળા.
ના ના, મેં કીધું એ ગીત જવા તો અંદાજ થયો હતો કે હું આવું. અમે કે ના, કે આવતા ના, કે અમે કે મેં કીધું કે ના, અમે કરી દેવું બધું. એટલે એને અમારે વહાણા લે કોક આલ્યું તું એને.
એ લે લે ભોય તો નાખી.
મેગી નહીં બનાવી.
તે એ ડૂરમાં બનાવવાની છે.
આ ના ના,
લે આ હલકે ચૂલા જેવું છે.
જાનું યાર.
ઓલા ને બધા ઓના લીધે તો હું ભેહું ચારવા નહીં ગયો, બેહી રહ્યો મેગી ખાવા તો.
ઓહો,
લેટવા
લેટું ખાવું પડે ખાવું હોય તો.
કડવા બાલ હેઠવા
મેગીનો લેટવો કડવો.
કડવાજીએ ફોન કરી પાહુ ને. હે હે, તો કદી મને યાર ખાટલા જોડે હારું લોકેશન નીકળ.
ખાટલા જોડે નહીં જાવ, આમ નેચાડે જઈએ આપણે.
હા, એમ તો કહું દેખાય ને એવું.
હવે તો આ ગોડો નહીં હક ખાવા દે.
બોલ બોલ, આના શું કરે હે આવું?
ચાલો મેગી ખાની બતો.
હા તો એ તો રાજા આવું કરે ને એટલે મને મજા નહીં આવતી.
તું હેડ તો થાજે, અમે આઈએ જા. ચૂલો હરગાવજે ખાલી.
ના ચૂલો તૈયાર કરતો હતા.
લે પકડે.
કરવાજી આપણે તાન કોઈ લઈ નહીં લે.
શું લેવું?
આ તબકડો લઈ લો.
તો બકરા શું કરવું?
આટલી તન આટલી બધી, આટલી બધી મેગી બનશે
એટલી બધી ના બને, ત્રણ જ છે, આ તો માપની બની જાય.
એવું હે? તો હેડો ને. અલા કડવાજી તમારો ટોકો લઈ લો.
ભેગો નહીં લેવો તો આગળ પડ્યો.
અલે યાર તમે જબર યાર લઈ લો. આનો પણ આગળ મૂકી મૂકીને આવો. આખું એનો લોકેશન. એ હું કરી દે પેલો.
એ ગોડા,
લે હું કરી ગયો હે.
અરે છોકરું તળાઈ ગયું. હાચું કહું લે,
એટલે આ ગોડા, આ તો કોઈ નહીં, કોઈ પેલો તરોઈ ડેમ એ છોકરા તણી જાય.
લે હાચું કહું, લે હાચું કહું. કડવાજી અંદર જતું રહ્યું.
હો મેડમ, ખાવાની હોય તો.
જો આ જતું રહ્યું. મારે તો નહીં ખાવી. જો
હા,
લે હેડ કશો નહીં, હેડ કોઈ નહીં.
ના ખાવી કશું નહીં.
ભલે મેં ખાવી હે, ખાવી તો મફત નહીં તો.
હેટા. એટલે આ જગ્યા બરોબર છે.
હા બરોબર. અને આમ તો અમે બી લેતા આવીએ બધું.
એટલે બધું એટલે શું, ખાલી ત્રણ ઈટું લાવવાની છે અને બાકસ.
હા બા
એટલે એ આ પાણી ઉડાડે મારું હારું ગોડું.
એટલે
શું પાલું ભલે મેલા નથી જૂના જૂના પહેરી પહેરી આવી ગયા હો.
તો રે જૂના ઓય નેટ નેટ ખા મેગી બારીને તું બંધ થા યાર.
જો ખાલી
એ એક તો અહીંયા ભાઈ
ગંડા ગંડા કરે ના ગોડી બીજી ગોતે ના.
ઓય આ ગોડા લઈ જા તું, ત્રણ ઈટું ઉપડાય એની ને ઓય.
ભાઈ ઈટું અને પેલું બધું કોણ હતું?
ઈ તો બધું હું ભેગું કરું, કચરો તો ઉપર.
લાકડા ભેળો, લાકડા ભેળો તો
પાણી પાણી યાર ઈટું ઈટું કે થપ્પડ પણ
એટલે આ તો કે થપ્પડ લોબુ લોબુ ઢાળ્યું થઈ જાય અને પાવર કેટલો કરે હે?
બટન ખોલા.
હાથના છૂટા ગમે તેમ કમાવી દઈએ.
તારની તાકાત હે, તાકાત હે ને તારની?
ફરજાત ગોતેથી ને ફરજે કરવા કોઈનું ના ખમીએ.
ત્રણ ઈટું લેતા જા. કોઈનું નહીં કેમ તો. હા જા, ખાલી ત્રણ ઈટું લેતા તારી તાકાત. હા જ્યો ગોડો મારો હારો. હવે બેહવા દો, આવે તો હોય તો શાંતિથી બેહવું પડે.
જણા જણા કડવા નાચતા તા નાચતા તા.
આવું ગીત ના ગવાય. લે ઓફી જાય પેલો
એટલે એ તો એક મન નાખો આપણે, એક ઈટા મન નાખો, એ મેગી મેગી કઈ જાય આપણે.
ના દે. ડોહું હે બાપુ ડોહું
હા માંડા શીખી કે આહરા કડવાના બળવા મન દે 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 કરે યાર.
નહીં મારો.
હમણાં થાપ મિલી હતી મન તો
આઈ રહ્યો લે ગોડા.
હા હાલો.
અને તું લે કડવો કડવો ચમ કરી?
કડવા જી કીધા યાર.
હા જી, તું આટલે એમ કીધું યાર.
ના યાર
તો અહીં તો કે જેણા જેણા કડવા રમતા હતા ને એ બધું વપરાય.
બોલે લે નહીં બોલો યાર.
બોલે બોલે બોલ્યો
એટલે આ તો કે બોલ્યો, એ શું બોલ્યો?
તો આને ઉસું વપરાય
આપણે મેગી નહીં ખાવાની?
બોલ્યો નહીં નહીં બોલ્યો.
ઓય જણા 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 કુતરા બોલો તો યાર.
મેલ મેલ
લો લે ગોઠવો લે, નકા નહીં હાલ તમને. હું બોલી બતાવું. આ એક મેં બતાવું. હો લેતા ને.
પાણી જ લાવજો યાર, ભાઈ કોઈ બીજું ના લેતા આવતો.
હારું.
હા, પેલો ગયો તો એ બધું મેગી મેગી સાફ કરીએ ને.
હા.
એટલે એકનું લાયો.
ના, તું ખુવો જો ને, એકનું કશું ના આવે.
અરે આ કીધું તું પેલા
શું આવે?
શું કીધું તું?
કોણી આવે?
તો તમે પેલા એમને કીધું હે કે ઓના ઓલા
તમે યાર લેવલ ખાઈ ના ખવડાવી.
તમે કહેતા હતા યાર, બોરનું પાણી નહીં પીવા હતા તમે.
ઓય, નાખો મેગી ચાર પાંચ જીવી દાણા અંદર.
બોરનું હોય લે ને એકનું આ તો બોરનું પાણી આવે.
હા,
વાંધો નહીં, તો ખાઈ જાવ આપણે. નહીં આપણે તો નડે.
મફત તાર શું હોય તાણે?
જબ્બર તમારે મફતનું ખાવું. હાલો, આ હડકા મેં
પાણી ભરવા નહીં જવું.
પૈસા
લે, શેપટ નાસી ગયા તું એ જો પૂડી.
તું નાખ ને ભાઈ, તું યાર બધું છે નાખી.
શેપટ નાખે આ તો અંદર યાર.
નહીં નાખી લે,
બટાકા બટાકા લાયા, ચક્કા તો હે નહીં, નહીં કાપશું.
બટાકા કે નાખી દેવાનો. બટાકા એમને ખવડાવી દેજે આવે એમને. જે આવે હવે છેવટે પકડી જાય તો.
ના પકડીએ લે. તું આવો અનાજ સમાન છે વિચારી વિચારી.
હવે જો બેનને પહેરવું નહીં.
નહીં પેણું લે, મિલને તેડતું હવે યાર.
બીજું બધું લાવો કે.
બીજું બેડું ના લવાય યાર.
હા, ટોમેટો હું કાપું ને ટોમેટો.
ટોમેટો ના ખાલી મેગી ના હાલ લાગે લે.
એટલે કશું નાખવાનું નહીં, બે મહિને એક વસ્તુ નાખવાની નહીં, પાછી મૂક. નહીં નાખું કશું.
નહીં નાખું. ખાલી મેગી મસાલો પપાઈ જાય, મજબૂત લાગે.
આ ગોડો હતો એ બધી ખબર પડે ને.
તમે તો કેટલું કાઢું, તમારે કાં હતું કાં તો વાઘ છે, વાઘ રહેવાના.
વાઘ હતા શું કેવું હે?
અને વાઘ હતા. મને તો બોલાવાના મેગી ખાવા, નકર નહીં બોલાવાના.
હવે પેલા ગરમ થવા દો ને.
અલા યાર, જલ્દી તું માર કેમ આવે?
એટલે બાસ્કો જોઈને આયા ખાવાની તમારે મેગી?
અલ્યા, તારી હમણાં ભમાઈ દ્યો હમણાં.
ના ના, ભમાવતા નહીં યાર.
ખાવતા નહીં યાર. ખાવાની યાર ખાવા.
પેલા મસાલા કાઢી નાખો નહીં, મને તો મસાલા જોઈને જ રસ આવે. એ મેં તોડવા નહીં યાર.
લાગો આ યાર ઢોસે યાર.
હા
ભલે ભલે બહુ યાર છૂટાને જેવું કરો પછી હું હાથનો છૂટો હું યાર. તો કમાઈશ.
તો શું પમાઈ દઈશ?
ઓય
પમાવતો નહીં યાર અત્યારે યાર, અવસર ના બગાડીશ તો યાર.
આવ
એ હોય તપે રાચી જઈ લે.
શું થાય બધું.
એ તો બધું રહેવાનું.
ના જલ્દી. હાથના છૂટા છે ના મારી દઈએ વર રાખજે કડવા ના ખમીએ. મેગી તો બધાનું ખંભું પડે
ચમચી લાવો ફટાફટ, ચમચી લાવો ને, બરી જાય હમણાં.
જલ્દી નાખ નાખ.
ઈ હોય તોડ નાખી 2 કિલો તો.
એ યાર ટોળી જોઈએ તમે.
એટલે એ મારો હારો ખાઈ ગયો લે આ તો.
ભૂખ લાગી યાર. ના મારે યાર ખાવાની મળતું યાર ડેલી ડાય.
કાળી મેસમ મેગી થાય. એ ઉત્તમ ભાઈ, રવા દો
લે પણ ના સમજે પડે લે ગોળા.
એટલે ખાતો નહીં યાર એ રહ્યો.
હા લે ખાઈ જો ને એવું કરે યાર. આ તો આવું બધું ખોટું લાગે યાર મને.
રૂપિયા 20 ની લાયો.
ના તને
ટોટો તો હે રહ્યો, મને ખબર હે.
ખબર હે. લે આ મસાલો
નહીં તો ઉલડ કે બધા ઉલળવાનું મૂકી દે, ભાગીને મૂક, ભાગી નાખ, ભાગી નાખ.
લેતો તા જ.
પાકીનું ઊભા હું બધું કરે જેનો કાઢું થોડો બરાબર ને
તો બધા ભાગવાનું કાઠું પડે. એટલે જેડો એટલે બધા એટલો બધો નહીં.
નહીં.
ઈ હોય ઉની જુ.
એ હાલ સો લઈ ગયું અત્યારે બરોબર યાર. અત્યારે શું નાખી હમણાં કોમ આવશે હરગાવા.
હમણાં ગરમ પડે છે, ટાટો થઈ જવાનું નહીં.
હવડે હવડે રાખો ને કે
એક એક કુડા ચાન નાખી દઈશ તું.
એ ભાઈ હવે બોલતો ના બધું ફાસ્ટ મૂકું.
એ સીતરમાં નાઈ છે લે.
ઇન્ડિયા જાની જોર.
કોક સીતરમાં પાડી ના જાય એટલે કોકો પાડો પડે ને યાર.
હા
તો કોક પાડી ના જાય કે નહીં હાલવાનું.
બસ આખું. એટલે આટલો આટલો ચાન નાખી દઈશ, ઠલવી દેવા
ખાલું રે.
બસ.
હારો થઈ રહ્યું ને કમ્પ્લીટ ડાલ.
એટલે ગોડા હાલ તો ખાઈ માટી વાળું, માટી વાળું.
જો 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 જો. અલા યાર મારે પેલું હીરું લાવવું પડશે. લાકડા
લાકડો લેતા આવો, લાકડો લાકડિયું.
લાકડિયું લાવજો ખાલી.
કડવાજી તમે કડવા જેવું કરો યાર,
અમે શું કડવા જેવું કરતા, પણ આ તું ખાલી મૂછો રે કડવો. આ હું ચેવી મેઠી બનાવું તું જો ખાલી.
મને તો કડવી જ લાગે.
આ ગોડે ના ખબર પડે એટલે કડવું હોય કે મેઠું તો ખાવાની ડાયરેક્ટ ખાવા વાળી જ રાખે.
નહીં યાર, તમે ઉલી નાખી યાર. મેગી મેગી મેગીની પથારી ફેરવી નાખી તમે.
એટલે અત્યારે તો સો લઈ ગયો, તને ખબર નહીં પડતી લે ગોડા હજુ.
થોડું ગરમ કરો ને યાર, તો લાગી તો પણ ફરી જાય.
તારે તાપવો શું?
લો લાકડા. એ હળદ નહીં તમે શું કરો કડવાજી?
તમારે લાકડિયું ખાવી હવે?
નહીં ખાવી.
ફોન બંધ થઈ જતા.
ખાઈ ના.
હવે હરગાવો,
લાઈ લ્યા બાયરા.
થોડો કચરો નાખો અંદર એટલે
ઉભાડો બાપરે, મસ્ત નેચે મિલ દે બધા.
બરોબર. લાકડા નીચે રાખો.
બે છોકરા રમા મારા બેટા નહીં અવાજ ચલો કરે.
હા
એટલે છોકરા નાખો તો કરું. ઓય અવાજ ના કરશો લે.
ઈ જુઓ કડવાજી નું નામ,
જો કડવાજી નો ખોફ એવો
સીતરના
એટલે દરરોજ એ મસ્તી કરતા હોય, આ તો ખાલી એક આખો તો કરું તો જતા રહે.
એવું હે છોકરાનો બીજું શું થાય?
તો
કડવાનું નોમ ના લેવાય, નકર કડવો ફૂકા કાઢી નાખે ભાઈ.
કડવા જી બોલો યાર પહાડ.
કડવાજી, હા અમારા કડવાજી.
કડવા ભા કહેવાનું ન કે કડવાજી.
બસ યાર હવે મેગી થવા દો.
લા ગોડા શું જોઈ રહી હોય, હરકતું નહીં યાર, હાથમાં હાથમાં હરી હરકી જાય.
તમે કડવા જેવું કરો યાર, જવું નહીં એમ. પછી કે કડવો કડવો કે પછી હું કહું, તમે જેઠો કહું.
એવું ના કહેવાય લે.
હરગા તો આવડતું નહીં યાર, મારું કોઈ વખ કાઢા હતો યાર.
તમને બહુ આવડી ગયું.
એ બર્યું.
હાથ ભરી જા હર્યા તારો.
ના બળે લે, કેવાથી બળતું હોય કોઈ. ગોડા બધું અમારે જ ઊભું થવાનું.
એ ભાઈ, હું તમારી વાત કહું, હું મસાલો તોડ નાખું ભાઈ બધો.
એટલે ના ઢોરાય લે ગોડા.
ના, મસાલો લેવા એમની બાફી ખાયા, મસાલા વીકી મારશું.
લે રવા દે ને.
બધા લાકડા ઉપર રાખો તો હરગે.
મસાલા વીકી મારી હેડો નહીં યાર.
તો હવે જેટલું જોઈ લાવેલા પેલો નીચે હરગાવવું પડશે.
એ કડવા હશે નીકળી બધું.
એટલે ચાલે.
હા, બધું યાર નાખો ને અંદર.
એ બધું લાઈન શું ફાયદો યાર, હરકતું નહીં ને.
મને
એટલે કડવા જ હું આ ગામને કોણ હોય એટલે તમે મને દેતા નહીં ને કોઈ.
તો પછી તારી લાજ રાખવી પડે ને યાર અમારે યાર.
વાહ.
તો તમે મારા મોમો થો ને તો
નકર પોણા તો ભમાવ તો વાર ના થાય યાર અમારે.
ના, તું તો કાકલો થઈ નહીં.
કયો કાકલો મોંમાં તો તારો એટલે બાસ્કેટ તો નેકર નેકર કરે હોય.
આઠા છૂટા ભાઈ કમાવો.
એટલે હોય ને બાસ્કેટ બા હાથના છૂટા હે.
પમાઈ દે લે, અમાર ના કહો, પમાઈ દે,
એમને ટીવી છે ને એક એક રાખો. મેગી ખાવી છે એમને તો
પમાઈ દે ઓય.
મફતની મેગી પાડી ગયા.
ઓ
કુંગ
આ તમને યાર.
તુમાળો કર્યો ગોડા તું હોય.
તું મારા મારી
જો ચાઇનીઝ.
ચાઇનીઝ તડકા તું મારા મન પમાઈ જાશે હો.
મને ભમાઈ નાખ્યો હતા તુમાળા.
એ વાત તો સાચી ને.
ગોડા શું કર્યું તું?
આ ગોડો ગોડો.
મૂકો.
લાકડા નાખો ને યાર, તમે લાઈન શું કોમ ના બધી
બરાબર.
હળગે 3 મિનિટ ઓલવી જાય હે.
નજર લાગી બોલો મેગી ઉપર.
નજર લાગી.
અને પેલા બાસ્કેટની નજર લાગી લાગે.
હા, બાસ્કર ઓટા ફેરા કરી રહ્યા હે.
એટલે આ બધું શું કાઢી તું હોય?
બે હળગાઈ દઉં હું તો કહું, આ લઈ લો સાઈડમાં.
લઈ લેજે.
લઈ લો કડવાજી.
લઈ લે.
કેવા ના હોય.
પકડેલું રાખવું પડશે એ રહ્યું.
તમે પકડો કડવાજી.
એટલે પકડો ને યાર તમે હવે.
અરે હલાવશો ના.
હલાવવું પડે યાર.
લાવો મારા મસાલો, લા હું મસાલો તોડી દઉં.
મસાલો નાખ ફટાફટ. એ ડીશમાં છે ને, ડીશ મૂક કે હોય યાર, ડાયરેક્ટ આમાં નાખી દેવાનો.
એવું? હાલ લાવ લે મસાલો તોડ.
પકડ તું બે નાખો.
હવ
એક પકડાવ, બે પૈ નાખો.
હવે ઠલી દો બધો.
હા, બીજો ના હું
પતી ગયો.
એ દો પેલો મસાલો ખાય.
લાગી હતો યાર.
મસાલો ના ખવાય લે. જો નજર લાગી, જો નજર લાગી હોય કણ
ઓહો હો, બડે હો. દો દો દો, હા બડે બડે હો. બીજો નાખી દઉં ને. હા,
નાખી દેવાનો બધા ત્રણે ત્રણ.
તું રૂક અભી તો તું રૂક. અલી તો ધીરે બસ લે, એમ કેટલું ખાવું હે?
ભલે કેટલી ઉતરા કઈ ગોડા ઠલી તો બેટા, શું લગી લગી નાખી છે?
નખાતું ના હે.
નાચ્યા નાખ ને.
લે આદુ ઢોળે.
લાલ લાલ ઘૂમ કરવાની છે.
ઓહો,
ગમે ત્યાં ડુઆ આવે, ખબર નહીં ને.
ના, પેલો બાસ્કે બીજો ઓટો મારશે પણ એ નહીં હાલવાની.
બાસ્કઈ બાસ્કઈ
બધી ગયો.
ભલે ગમે એટલા ચોળે કે ના કશું કેમ નહીં હાલવાની કે પેલા એમને તને બાસ્કે બાસ્કે નહીં કેમ નહીં હાલવાની.
મને આનો લાગે ચાકુ ચી બની પેલું લંબા નાખજો થોડી.
હાલ નહીં ખાવી.
ચાકુ
ઓમાં નહીં તાકવી.
બનાવ તો હું કારીગર હું ને યાર,
આમાં મેગી અમારી રમીને આવે, તમે બનાવતા નહીં.
મારા વગર કોણ બનાવે? તમને તો આવડતી નહીં.
કાચી કાચી ખવા તમે
વડન ચો ગોમ હોય નહીં બા.
ગોડાના એટલે તાર પોણો હે એ પોણા
બની જઈ યાર.
આ બધું ખાલી ખોટું લાવે, ટમાટર ને બધું નહીં નાખવાનું, એવું બધું આમાં ના નખાય, એ બધું પૌવામાં નખાય.
નહીં નાખવાનું. લા યાર, આ આગળ ચાલ ક્યાંથી લાયા તો ચકા મળી તું
એટલે આ લારીમાંથી ઉઠાવ્યા બચારાને, પેલા એમની
રોડ પર
અને
પેલા હાકરમાં લારીમાંથી ઉઠાવી લીધા હશે.
કોમના નોમે લઈ લીધા.
તમે હાકરમાં લારી ઉઠાઈ લીધા.
એટલે આ મારા નામે ચો લઈ યાર, મારે જોઈએ યાર, બધે નામું બાકી યાર, હું હાલતો નહીં જોઈએ પૈસા.
હમ
ચમચી કેટલા હતા?
ચમચી કરે ના આ હાથ નહીં.
હાથે ખાજો તમે બે જણા જ નહીં.
ઓહો,
ઓહો,
એટલે આ બાસ્કે જો લાકડા નાખે છૂટા છૂટા.
તો વાહ વાહ, બનાવ બનાવ.
હવે ખાલી ઘડીક રાખવાની ખાલી
વાહ, લે એમ કેવું હે અહીંયા તારે?
બસ.
મફતનું ખો તમે તો.
હા, ખાલી ખોટું બહાર છે ને બધું બહાર કાઢ નાખો.
ટાપુ લ્યા, ટાપુ લ્યા પણ માં
ના બાપા, લે આવે આ દેશી કડવાજી ઓન માટી નાખી. આ હવે ઓનું કરવાનું હે ઓનું.
હું ટમેટું લે ખાઈ જાઉં.
એ બધું હાલ દે પાહુ અને ગોડાને
લે ખાવું ટમેટું હાલ.
ટમટો હાલ દે છોકરા પપ્પાને.
બેસા ગોળ વચ્ચે આવતા રહો.
મેગી મેગી કળેબાજી મેગી.
કડવાજી આપો.
આપો આ તો તું યાર માગવા બેઠો એવું કરી. બેહી જા ફટાફટ તાર જગ્યા.
આપો.
આ બેહી તો જા. ચંપલ લઈ તારું.
ના માં.
એટલે યાર બગડશે યાર મારે યાર 2.5 કિલો નું યાર.
ના બગડે, મેળો ખાલી આ મેળો આ તો.
પાર છે ખબર હે ખાલી આનો.
ના, એ બગડે ચાલે બે. હું
બસ લે આ.
અને ટેસ્ટિંગ ખાવાની.
બેહી જાવ
હાલો, અલ્લાહ કે નામ પે. હાલો મિંગી, હાલો થોડું આવો જોડે.
લો કરવાની.
આ તબડી નાખો તો બધી પૂરી જ નાખો. લાકડી તો બૈડાની બૈડાની.
બધાને થોડી થોડી મળશે બરોબર અત્યારે તો.
ઓહો, તમારે વધારે લેવી
લ્યો, તમે જો વાત ખાવું.
લ્યો બ્યો નહીં, સાચું હોય સાચું વળી.
એમને એટલે એ તો પછી છેલ્લે છેલ્લે લેવાની ને, નકર પછી તો ખબર હે હમણાં કે તું આ પેલું હરગી હજુ એ
છેલ્લા લેવાની નહીં. હડો નાખો નાખો.
ડીશ હરખું ચાલશે આપણે. પેલા ગોડા ડીશ સરખી નાખ.
પકડ.
હે શું હવે નેચી મેલો હોય.
એક નાખી દો એટલું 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 એટલું.
એ ઓહો, લો હા બરોબર.
લે તને ઊંચું કરતું હોય.
લો
શું કરવા છે? બનાવી તું તો ગરી બનાવી દો.
લો લો,
લે તને શું મૂકી દઉં તને નહીં હાલવાની
ચમચી જમ એ તમારે લેવાની ભાઈ.
તો ઘરે લાવ્યો હું.
ઓહો, આ જમા પીસર એમના ઓલા ચમચી લાયા હો.
કમ્પ્લીટ લીધું બે ત્રણ ત્રણ ચમચા જો જાતી જો હોય.
ઓહ, બતા બતા
એટલે
શાંતિ ખાજો. ચૂંટ ના મારતો તું યાર, મારો રહી રહ્યો.
શી બનાવી લે, મસ્ત હે.
ઠંડી ચો બનાવી છે?
તને ચમ ઠંડુ લાગે હોય ગરમ લાગે લાગે ને ડીશે નહીં પકડી તો હું તને જઈ. શાંતિ ખાવ પાછું થઈ જાય.
ગરમ હે લાકડીઓ.
સારી બનાવે.
શી બની કે ખાલી શી બની મજબૂત હે?
આજ ખબર પડે બે ચૂલા ઉપર મેગી જેવી બને. ના મેગી વાળી જીવનમાં અલા ઓળી જા.
સોરી સોરી રસ્તા તો ખાજો પા ગોડાલાલ.
પોણો હે આપણો ગોડો જ કહેવાનો, પણ ગોડો પોણો.
પોણો પણ ગોડો હોય. આપણે યાર કોઈક વાતું બાતું હવે કરો યાર તો.
મેં કઈ લાવ કઈટા થયા, બહુ કઈટા હો તમે.
ગોડા લે બહુ થઈ ગયું તાર.
ના હો ભાઈ, ચાલશે, નહીં લેવી.
સીધા તો ખાઈ જામ.
અરે બાસ્કે બાસ્કે આવતા ના હોય, નહીં આવતા બરોબર.
બાસ્કે આવશે ને લોચા થાય. બાસ્કે બે દનમાં નજર નાખી દે, પમાવ પમાવ કરતા હતા.
તો ના બાબા કે ખાલી બોલે એટલું.
એવું
ભાઈ કંગલી નો કોમ જ નહીં.
મારા ભત્રીજી યાર.
આઠ.
દૂધી બળી ગયા.
તારા પરિણામ નહીં લે.
મેલ ભાઈ કરી કોઈ વાર ચાટ ચાટ ના કરી.
તારા પરિણામ નહીં લે.
વાત કહો બરો. એટલે અને તમે આ બધું લાયા તો પેલા 10,000 રૂપિયા હાલે કર. આ ગોમારામ છેતરાઈ ગયા નહીં?
હમ.
શું કીધું તું તમે?
કૂતરા પૂન કરવાનું હોય ખેતરમાં જઈએ પૂન કરવા.
હા, તો નહીં લે, ઉપર લો ખાલી પેલે.
કૂતરાને શીરો નાખવાનો એવું
હા,
તરત આ દીધા હશે કાઢીને, બોલો.
તરત યાર પેલો દસરા સુડમ ફોન લઈ ગયા લેજો યાર, તમારે જેવું પૂન થાય હાલી જ દે યાર.
અને કને કેટલા જણાને હાલ્યા હતા? અમુક તો મારા નહીં હાલતા હોય જોજે.
નતા આવતા, એક બે જણા હાલે ને એક બે જણા નતા આવતા. પોચ પોચ હાલે બોલ અમુક બે.
પોચ પોચ ચાલે.
હા,
આપણે શું હોય, આપણે તો ખાવું જ છે ને. આપણે તો હજી પડી છે જો, આ તો શાંતિને ખાવું.
આપણે આટલી બધી થઈ રહી.
અલ્યા આયરા કૂતરા બોને કે ફોન કરવા બોને બધું લઈ ગયા, મેગી આપણું ઈરું લેવા ગયા.
આ જો આ બેઠા બેઠા ખાય.
હા જો લ્યો, આ તો મેગી ખાય.
શું હતે?
જો તમારે ખાવાની હોય તો કોઈને કહેતા નહીં, બરોબર? ગોમવાળાને ખબર ના પડી જો.
નહીં, કોઈને નહીં ખબર પડે.
શાંતિને બેસી જો.
અમે જો.